Friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. માત્ર એક લાખ અને ચાલીસ હજારની કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. મિની ટ્રેક્ટરના ભાવમાં મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રો સાવ ઓછા બજેટમાં સારું ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય, ડબલ ક્લચવાળું, તો માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો આ વિડીયો પૂરો જોજો ખેડૂત મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વાત કરીએ મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને એકનું મોડલ છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે, એન્જિન પાવરફુલ જોવા મળશે, કંપની કલર. ટ્રેક્ટરમાં તમને નંબર સારા જોવા મળી જશે અને ટ્રેક્ટરનું પાસિંગ વગેરે કમ્પ્લીટ જોવા મળશે. સારા ટાયર, આગળના ટાયર તમને સાવ નવા જોવા મળશે, પાછળના ટાયર સારા, કોઈ પણ એન્જિનમાં ખરાબી જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે પાવરફુલ એન્જિન, સારી એવરેજ, ડબલ ક્લચ અને એકદમ ચોખ્ખું ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં સારી બેટરી, લાઇટ વાયરિંગ ઓકે અને ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું તમને કમ્પ્લીટ જોવા મળી જવાનું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોવા મળી જશે. વાત કરીએ આપણે આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, તો આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી તમને ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું ચોવીસ આઠ બ્યાસી. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ ચાલીસ હજાર રૂપિયા માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, ખેડૂત મિત્રો, તો વિડીયોના ઉપર જ સત નવ્વાણું સાત પંચાણુંવાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.